ગુજરાતીઓના મનપસંદ ટુરિસ્ટ પ્લેસ થાઈલેન્ડમાં દારૂ અંગેના નિયમમાં ફેરફાર કરાયો છે. થાઈલેન્ડમાં બપોરે 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી જાહેરમાં દારૂ પીવા પર પ્રતિબંધ મુકાયો છે. આ નિયમો પર્યટકો અને સ્થાનિકો બંને પર લાગુ પડશે. થાઈલેન્ડમાં જો કોઈ વ્યક્તિ જાહેરમાં બપોરે 2 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીમાં દારૂનું સેવન કરતા નજરે પડશે તો ત્યાં જ તેને ત્યાંની કરન્સી મુજબ 10,000 અને ભારતની કરન્સી અનુસાર 27,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. નિયમ મુજબ જો કોઈ બપોરે 2 વાગ્યાથી લઈ અને 5 વાગ્યા સુધી નિયમનો ભંગ કરતા જણાશે તો થાઈલેન્ડ સરકારના આ નિર્ણયને કારણે રેસ્ટોરન્ટના માલિકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે, કેમ કે મોટાભાગના પર્યટકો બપોરના ભોજનની સાથે બિયર કે અન્ય નશીલો પદાર્થનું સેવન કરતા નજરે પડતા હોય છે. થાઈલેન્ડમાં અત્યાર સુધીમાં બપોરથી સાંજ સુધી દારૂ વેચવા પર પ્રતિબંધ હતો જ, પણ હવે બપોરના ભાગે પીવા પર પણ પ્રતિબંધ મૂકી દેવાયો છે. જોકે પર્યટકો કે સ્થાનિકો રાત્રે અથવા બપોર પહેલા દારૂનું સેવન કરી શકશે.